નમસ્કાર મિત્રો, તારીખ 1/3/2025ના રોજ જે એકમ કસોટી લેવામાં આવી છે એમાં આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન એની જે પ્રશ્ન બેંક છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 8 વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશન જોઈએ. સૌથી પહેલાં પ્રશ્ન 1 અ કે નીચે આપેલ જોડકા જોડો, 4 ગુણ છે. તો પહેલું જોડકું જોઈએ તો જુઓ, એમાં પહેલું એક્સ રંગસૂત્ર, તો એની સામે આવશે અંડકોષ. બીજું એક્સ એક્સ રંગસૂત્ર, તો એની સામે આવશે છોકરી. ત્રીજું એક્સ વાય રંગસૂત્ર, તો એની સામે આવશે છોકરો. અને ચોથું એક્સ અથવા વાય રંગસૂત્ર, તો એની સામે આવશે શુક્રકોષ. ત્યારબાદ બીજું જોડકું જોઈએ, એમાં પહેલું વીણા, તો એની સામે શું આવશે? તણાયેલી દોરી અથવા તાર. બીજું શરણાઈ, તો એની સામે આવશે હવાનો સ્તંભ. ત્રીજું ઢોલક, તો એની સામે આવશે ખેંચાયેલી ત્વચા. અને ચોથું મંદિરમાં વપરાતો ઘંટ, તો એની સામે આવશે ઘંટડીનો બહારનો પતરા જેવો ભાગ. ત્યારબાદ ત્રીજું જોડકું જોઈએ, એમાં પહેલું આંબા પરથી સફરજનનું પડવું, તો એની સામે આવશે ગુરુત્વાકર્ષણ બળ. બીજું ડોલ ઊંચકવી, તો એની સામે આવશે સ્નાયુ બળ. ત્રીજું હોકાયંત્રની સોય પર લાગતું બળ, તો એમાં આવશે ચુંબકીય બળ. અને ચોથું ખરબચડા રસ્તા પર સાયકલ ધીમી થઈ જવી, તો એમાં આવશે ઘર્ષણ બળ. ત્યાર પછી પ્રશ્ન 1 બ માગ્યા મુજબ કરો. એમાં પહેલું શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. આપણે તફાવત આપવાનો છે. જુઓ, 2 માર્ક્સ છે એટલે બે બે મુદ્દા લખવાના. તો સૌથી પહેલાં શ્રાવ્ય ધ્વનિમાં પહેલું કાન વડે સાંભળી શકાય છે, તો સામે આવશે કાન વડે સાંભળી શકાતો નથી. પછી શ્રાવ્ય ધ્વનિમાં બીજું કે 20 એચઝેડથી 20,000 એચઝેડ જેટલી આવૃત્તિ મર્યાદા હોય છે, તો સામે આવશે કે 20,000 એચઝેડથી વધારે આવૃત્તિ હોય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, વિદ્યુત સુવાહક અને વિદ્યુત મંદવાહક વચ્ચેનો તફાવત આપો. તો એમાં જોઈએ, વિદ્યુત સુવાહકમાં પહેલું આવશે કે વિદ્યુત પ્રવાહનું સરળતાથી વહન થાય છે, તો સામે શું આવશે? વિદ્યુત પ્રવાહનું વહન નિર્બળ હોય છે. પછી વિદ્યુત સુવાહકમાં બીજું, દાખલા તરીકે કોપર અને એલ્યુમિનિયમ, તો સામે શું આવશે? નળનું પાણી અને લીંબુનો રસ.
ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, સરકતું ઘર્ષણ બળ અને લોટણ ઘર્ષણ બળ વચ્ચેનો તફાવત આપો. તો પહેલામાં આવશે પહેલું, ભૌતિક સંપર્કમાં રહેલી બે સપાટી જ્યારે સાપેક્ષ ગતિ કરતી હોય ત્યારે તેમની સંપર્ક સપાટી પર પ્રવર્તતા ઘર્ષણ બળને સરકતું ઘર્ષણ બળ કહે છે. તો સામે આવશે પહેલું, જ્યારે કોઈ વસ્તુ કોઈ સપાટી પર ગબડતી હોય ત્યારે તેમની સંપર્ક સપાટી પર પ્રવર્તતા ઘર્ષણ બળને લોટણ ઘર્ષણ બળ કહે છે. પછી સરકતા ઘર્ષણ બળમાં બીજું કે સ્થિત ઘર્ષણ બળ કરતાં મૂલ્ય ઓછું હોય છે. તો સામે આવશે બીજું કે અન્ય ઘર્ષણ કરતાં મૂલ્ય ઓછું હોય છે. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન, કિશોરાવસ્થામાં વ્યક્તિગત સ્વચ્છતા જાળવવા તમે શું કરશો? તો એમાં જવાબ આવશે, સ્વાસ્થ્ય માટે વ્યક્તિગત સ્વચ્છતાની ખૂબ જ આવશ્યકતા છે. વ્યક્તિગત સ્વચ્છતા માટે હું દરરોજ સ્નાન કરીશ. કિશોરાવસ્થા દરમિયાન પ્રસ્વેદ ગ્રંથિઓની વધારે સક્રિયતાથી શરીરમાં દુર્ગંધ ઉત્પન્ન થાય છે. સ્નાન કરતી વખતે હું શરીરના બધા જ ભાગોને સારી રીતે સાફ કરીશ. એમાંય ઋતુસ્રાવ દરમિયાન હું સફાઈનું વિશેષ ધ્યાન રાખીશ. જો સફાઈ રાખવામાં ન આવે તો બેક્ટેરિયલ સંક્રમણ કે ચેપનો ભય રહે છે અને સ્વાસ્થ્ય જોખમાય છે. પ્રશ્ન 2, ગાજવીજ સાથેના વાવાઝોડા દરમિયાન જો તમે ઘરની અંદર હોય તો તમે કઈ કઈ સાવધાની રાખશો? તો એમાં જવાબ આવશે, ટેલિફોનના તાર, વિદ્યુત તાર અને ધાતુની પાઇપ પર વીજળી ત્રાટકી શકે છે, તેથી આ બધા સાથેનો સંપર્ક ટાળવો. બીજું, લેન્ડલાઇનનો ઉપયોગ કરવો નહીં, મોબાઈલ ફોનનો ઉપયોગ કરી શકાય. ત્રીજું, વહેતા પાણીનો સંપર્ક ટાળવા નહાવાનું ટાળવું જોઈએ. ચોથું, ટીવી, કમ્પ્યુટર જેવા વીજળીથી ચાલતા સાધનોના પ્લગ કાઢી નાખવા જોઈએ. વીજળીની લાઇટો ચાલુ રાખી શકાય. પાંચમું, વાવાઝોડું શાંત ન થાય ત્યાં સુધી ઘરની બહાર ન નીકળવું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ, તમારા ઘરમાં તમે કઈ કઈ ક્રિયાઓમાં બળનો ઉપયોગ કરો છો? તો એમાં જવાબ આવશે, અમારા ઘરમાં અમે ડોલ ઉપાડવી, કબાટ ખોલવો, કૂવામાંથી પાણી કાઢવું, દફતર ઉપાડવું, દરવાજો બંધ કરવો, સાયકલ ચલાવવી, ખિલ્લી મારવી, લેસન કરવું, કસરત કરવી, રમત રમવી જેવી અનેક ક્રિયાઓમાં બળનો ઉપયોગ કરીએ છીએ. ચોથો પ્રશ્ન, તમારા ઘરમાં હિંચકામાં કીચૂડ કીચૂડ અવાજ આવે છે તો અવાજ બંધ કરવા તમે શું પ્રયત્ન કરશો?
તો એમાં જવાબ આવશે, હિંચકાના કડામાં ઘર્ષણ વધી જવાને લીધે કીચૂડ કીચૂડ અવાજ આવે છે. આવું થાય ત્યારે હું હિંચકાના કડામાં ઊંજણ તેલ લગાવી દઈશ, જેનાથી ઘર્ષણ ઘટી જશે અને કીચૂડ કીચૂડ આવતો અવાજ બંધ થઈ જશે. પાંચમો પ્રશ્ન, ધ્વનિ પ્રદૂષણને નિયંત્રિત રાખવા માટે કયા ઉપાયો કરશો? તો એમાં જવાબ આવશે, પહેલું, હવાઈ જહાજના એન્જિનો, પરિવહન માટેના વાહનો, ઔદ્યોગિક મશીનો, ઘરેલું ઉપકરણો વગેરેમાં સાયલેન્સર લગાડવા જોઈએ. બીજું, વાહનોના હોર્નનો ઉપયોગ લઘુત્તમ કરવો જોઈએ. ત્રીજું, ટેલિવિઝન, રેડિયો, મ્યુઝિક સિસ્ટમ ધીમા અવાજે ચલાવવા જોઈએ. ચોથું, ઇમારતો અને રસ્તાઓની આસપાસ વૃક્ષો વાવવા અને ઉછેરવા જોઈએ. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, તમારા ઘરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગે છે તો આગ બુઝાવવા તમે શું કરશો? તો એમાં જવાબ આવશે, અમારા ઘરમાં શોર્ટ સર્કિટને કારણે જો આગ લાગે તો તેને બુઝાવવા પાણીનો ઉપયોગ નહીં કરીએ, કેમ કે પાણી એ વિદ્યુતનું સુવાહક છે. જો શોર્ટ સર્કિટની આગ પાણીથી ઓલવવાનો પ્રયત્ન કરીએ તો આગ બુઝાવવાના બદલે વધારે લાગે છે અને આપણને પણ નુકસાન પહોંચાડે છે. શોર્ટ સર્કિટથી લાગેલી આગ ઓલવવા માટે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અથવા રેતીનો ઉપયોગ કરવો વધારે હિતાવહ છે. ત્યારબાદ પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખો. એમાં પહેલો પ્રશ્ન, ભૂકંપ શાથી થાય છે સમજાવો. તો એમાં જવાબ આવશે, પૃથ્વીનું સૌથી બહારનું પડ સળંગ નથી, તે ટુકડાઓમાં વિભાજિત થયેલું છે. દરેક ટુકડાને પ્લેટ કહે છે. આ પ્લેટો સતત ગતિમાં હોય છે. જ્યારે તેઓ એકબીજા સાથે ઘસાય છે કે અથડાવાથી એક પ્લેટ નીચે બીજી પ્લેટ આવી જાય છે ત્યારે પૃથ્વીના પોપડામાં વિક્ષોભ ઉત્પન્ન થાય છે. આ વિક્ષોભ પૃથ્વીની સપાટી પર ભૂકંપ સ્વરૂપે દેખાય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, ઘર્ષણ મિત્ર અને શત્રુ છે સમજાવો. તો એમાં જવાબ આવશે, ઘર્ષણને લીધે રસ્તા પર સરળતાથી ચાલી શકાય છે. ઘર્ષણને લીધે બ્લેકબોર્ડ પર ચોકથી અને નોટમાં પેન કે પેન્સિલથી લખી શકાય છે. ઘર્ષણને લીધે દિવાલમાં ખીલ્લી ઠોકી શકાય છે. આ પરથી કહેવાય કે ઘર્ષણ મિત્ર છે. જ્યારે ઘર્ષણના લીધે વસ્તુઓ ઘસાઈ જાય છે, મશીનનો ઉપયોગ કરતી વખતે ઘર્ષણને લીધે ઉષ્મા ઉત્પન્ન થાય છે, તેથી થોડી ઉર્જા વેડફાઈ જાય છે. મશીનના કેટલાક ભાગોને નુકસાન પણ પહોંચે છે. ઘર્ષણને લીધે ગતિશીલ વસ્તુઓની ગતિ અવરોધાય છે, તેથી તેમની ઝડપ ઘટે છે. આ પરથી કહી શકાય કે ઘર્ષણ શત્રુ છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન 3, ઇલેક્ટ્રોપ્લેટિંગ એટલે શું? તેની ઉપયોગિતા જણાવો. તો એનો જવાબ આવશે, વિદ્યુત વહન દ્વારા કોઈ પદાર્થ પર કોઈ જરૂરી ધાતુનું આવરણ ચઢાવવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. હવે એના ફાયદા જોઈએ. પહેલું, ઉદ્યોગોમાં ધાતુની વસ્તુઓ પર જુદી જુદી ધાતુનું પાતળું સ્તર ચઢાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. દાખલા તરીકે બાથરૂમના નળ અને સાયકલના હેન્ડલ. બીજું, સોનીઓ ઘણીવાર સસ્તી ધાતુઓમાંથી આભૂષણો બનાવે છે અને પછી તેના પર ચાંદી અને સોનાનો ઢોળ ચઢાવે છે. આ આભૂષણો ઘણા સસ્તા હોય છે. ત્રીજું, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ટીનના ડબ્બાઓમાં લોખંડની ઉપર ટીનનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવામાં આવતું હોય છે, કારણ કે ટીન એ લોખંડ કરતાં ઓછું ક્રિયાશીલ હોય છે. ચોથું, પુલ અને વાહનોના અમુક ભાગોને મજબૂત બનાવવા માટે લોખંડનો ઉપયોગ કરવામાં આવે છે. લોખંડમાં કાટ લાગવાનો અને ઘસાઈને ખવાઈ જવાનો ગુણધર્મ હોય છે. તેથી તેને કાટ અને ઘસારાથી બચાવવા માટે લોખંડ પર ઝીંકનું આવરણ ચઢાવવામાં આવે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, નીચેના કારણો લખો. પહેલો પ્રશ્ન, કિશોરાવસ્થામાં છોકરાનો અવાજ ભારે બને છે. તો એમાં જવાબ આવશે, કિશોરાવસ્થામાં છોકરાઓમાં વિકાસ પામીને મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ કંઠમણી તરીકે ઉપસી આવે છે, જેના લીધે છોકરાઓનો અવાજ ભારે બને છે. બીજો પ્રશ્ન, ખભા પર લટકાવવા માટેના થેલામાં પહોળી પટ્ટી રાખવામાં આવે છે. તો એનો જવાબ આવશે, પાતળી પટ્ટીને બદલે જો પહોળી પટ્ટી વાપરવામાં આવે તો ક્ષેત્રફળ વધી જાય છે. તેથી થેલાનું વજન મોટા ક્ષેત્રફળ પર લાગે છે. પરિણામે ખભા પર દબાણ ઘટી જાય છે. તેથી ખભા પર થેલો સહેલાઈથી ઊંચકી શકાય છે. પ્રશ્ન 3, લોખંડની ખીલ્લીનો નીચેનો છેડો અણીદાર રાખવામાં આવે છે. તો એનો જવાબ આવશે, ખીલ્લીના નીચેના છેડાનું ક્ષેત્રફળ શીર્ષ કરતાં ઘણું નાનું હોય છે. નિશ્ચિત બળ વડે ઓછા ક્ષેત્રફળવાળી સપાટી પર વધુ દબાણ પેદા કરી શકાય છે, જેથી ખીલ્લી સરળતાથી જે તે વસ્તુમાં ઠોકી શકાય છે. એટલા માટે લોખંડની ખીલ્લીનો નીચેનો છેડો અણીદાર રાખવામાં આવે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ભીના હાથે ઇલેક્ટ્રિક સ્વિચને અડવું જોખમકારક છે. તો એમાં જવાબ આવશે, વ્યક્તિનું શરીર ઉષ્માનું સુવાહક છે. જો વ્યક્તિના હાથ ભીના હોય અને ઇલેક્ટ્રિક સ્વિચને અડકે તો ઇલેક્ટ્રિક સ્વિચમાંથી વિદ્યુત પ્રવાહ તે વ્યક્તિના શરીરમાં દાખલ થાય છે અને પરિપથ પૂર્ણ થવાથી તેને ઇલેક્ટ્રિક શોક લાગે છે, જેના લીધે તેનું મૃત્યુ પણ થઈ શકે છે. એટલા માટે ભીના હાથે ઇલેક્ટ્રિક સ્વિચને અડવું જોખમકારક છે.
ત્યાર પછી પ્રશ્ન 5, દોડવીર ખીલીઓવાળા બૂટ પહેરે છે. તો એનો જવાબ આવશે, ખીલીઓવાળા બૂટ પહેરવાથી જમીન સાથેની બૂટની પકડ મજબૂત થાય છે, એટલે કે બૂટ અને જમીન વચ્ચેનું ઘર્ષણ બળ વધી જાય છે. તેથી રમતી વખતે કે દોડતી વખતે રમતવીર જમીન પર લપસી પડે નહીં. પ્રશ્ન 6, કેરમ રમતી વખતે કેરમ બોર્ડ પર બારીક પાવડર છાંટવામાં આવે છે. તો એનો જવાબ આવશે, કેરમ બોર્ડ પર બારીક અબરખનો પાવડર છાંટવાથી તેની સપાટી લીછી બની જાય છે. પરિણામે કુકરીઓ, સ્ટ્રાઇકર અને કેરમ બોર્ડની સપાટી વચ્ચે ખૂબ ઓછું ઘર્ષણ બળ પ્રવર્તે છે અને તેથી કુકરીઓને કેરમ બોર્ડ પર ઓછા બળથી ગતિ કરાવી શકાય છે. પ્રશ્ન 7, રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ. તો એનો જવાબ આવશે, રસ્તા પર ગતિમાન વાહનોને લીધે ધ્વનિ પ્રદૂષણ ઉદ્ભવે છે. વૃક્ષો ધ્વનિનું શોષણ કરે છે. ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો ઓછી કરવા રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ, જેથી કરીને ઘોંઘાટ રહેઠાણો સુધી પહોંચી શકે નહીં. ત્યાર પછી આઠમો પ્રશ્ન, ઊંચી ઇમારતો પર વિદ્યુત વાહક રાખવામાં આવે છે. તો એનો જવાબ આવશે, ઊંચી ઇમારત પર વીજળી ત્રાટકવાનો ભય રહેલો છે. ઊંચી ઇમારત પર રાખેલો વીજળીનો વાહક વિદ્યુત સુવાહક હોય છે. વીજળીના વાહકનો એક અણીદાર છેડો ઊંચી ઇમારત કરતાં સહેજ ઊંચો રાખેલો હોય છે અને તેનો બીજો છેડો જમીનમાં ઊંડે દાટેલો હોય છે. ઊંચી ઇમારત પર વીજળી પડે તો તે અણીદાર છેડા દ્વારા બધો વીજભાર જમીનમાં વહન પામે છે. આથી ઇમારતને થતું નુકસાન અટકે છે. તેથી ઊંચી ઇમારત પર વીજળીનો વાહક રાખવામાં આવે છે. પ્રશ્ન 9, બાથરૂમના નળ, રસોડાના ગેસ બર્નર વગેરે પર ક્રોમિયમનું પ્લેટિંગ કરવામાં આવે છે. તો એનો જવાબ આવશે, ક્રોમિયમ ધાતુ એવા વિશિષ્ટ ગુણધર્મો ધરાવે છે જેના લીધે તેનો દેખાવ ચળકતો છે, તેને કાટ લાગતો નથી અને તે ઉઝરડાઓને રોકે છે. તેથી બાથરૂમના નળ, રસોડાના ગેસ બર્નર વગેરે પર ક્રોમિયમનું પ્લેટિંગ કરવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન 5, એમાં આપણે રમકડાનું નિર્માણ કરવાનું છે. તો એમાં કોઈ ચોક્કસ જવાબ ન હોય, વિદ્યાર્થીઓ પોતાની રીતે પોતાની ભાષામાં રમકડાનું નિર્માણ કઈ રીતે કરશે તે લખી શકે છે. તો જુઓ, પહેલું રમકડાનો ટેલિફોન. તો જુઓ, રમકડાનો ટેલિફોન કઈ રીતે બનાવી શકાય તેનો જવાબ મેં અહીં લખેલો છે. ત્યાર પછી બીજું છે સાદું વિદ્યુત ટેસ્ટર.
તો એ કઈ રીતે બનાવી શકાય, તેમાં કયા કયા સાધન સામગ્રી હોય, એ બધું જ મેં અહીં લખેલું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, સાદું ઇલેક્ટ્રોસ્કોપ એ કઈ રીતે બનાવાય તે જુઓ, આકૃતિ પણ દોરેલી છે અને એની સમજૂતી પણ મેં અહીં લખેલી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે નમૂનાઓનું નિર્માણ કરવાનું છે. તો મિત્રો, આ હતું ધોરણ 8 વિજ્ઞાન વિષયનું પેપર સોલ્યુશન. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.